જો તમે નરેશ પટેલની વિરુદ્ધમાં કાંઈ કરશો તો તમને ઠામ મારી નાખીશ. એ બધો જે ડખો થયો એને કાઉન્ટર કરવા પરેશ ગજેરા અને જયંતિભાઈ સરદારા વગેરેએ રાજકોટના મવડી કણકોટ રોડ ઉપર 47 એકર જમીન લીધી.
એ રોડ ઉપર. હમ હમ
અને જો એવું થાય તો નરેશભાઈ પટેલનો અત્યારે જે દબદબો છે એ દબદબો કદાચિત ઓછો થઈ જાય.
હમ હમ હમ
આને કારણે નરેશભાઈએ પોતે નથી કીધું જયંતિભાઈ સરદાર ઉપર હુમલો કરો.
હમ હમ
આ ડખાનું બીજ ક્યારથી રોપાણું?
હમ
નરેશભાઈ પટેલે રાજકોટ નજીક ખોડલધામની રચના કરી ત્યારે એની ગણતરી શું હતી? કહેવાયું આવું હતું.
હમ હમ
નરેશભાઈ કઈ મહંત તો છે નહીં. આશીર્વાદ એટલે લેવા પાટીદારના લોકોના જે ભાજપથી અસંતુષ્ટ હોય એના મત એમ કે મને મળજો એવી તમારી બાંયધરી બુદ્ધિપૂર્વકની, એને આશીર્વાદ.
હમ હમ
આશીર્વાદ તો કોના હોય? કોઈ સંત વિભૂતિના હોય.
યસ.
આ બધાએ ભેગા થઈને હવે એક નક્કી કર્યું છે. હવે હું જે વાત કરું એનું કોઈ દસ્તાવેજીકરણ નથી, પણ જે અંદરૂની સૂત્રો જે જાણે છે, ત્યાં રહે છે, ખાય પીવે છે, બધી ખબર છે, એની કહું છું.
હમ યસ. હમ હમ હમ
એ પાર્ટી પ્લોટ લગ્નમાં ભેગા થયા તો આ જ વાત થઈ હોય, બધાને ખબર જ છે એકબીજાના રાઇવલ જેવું છે, એટલે ઓબ્વિયસલી આ વાત થઈ હોય.
હમ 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 હમ
એમાં પાદરિયા સાહેબ ઉશ્કેરાણા ઓર હમે બદનામ કરતે ફિર રહે હો અપની મહેફિલ મેં, હમે બદનામ કરતે ફિર રહે હો અપની મહેફિલ મેં, અગર હમ સચ બતાને ઉતર આએ તો ફિર ક્યા હોગા.
હમ હમ હમેં બદનામ કરતે ફિર રહે હો અપની મહેફિલ મેં. જે પાટીદાર સમાજની એકતાને લઈને અન્ય સમાજો પણ પ્રેરણા લઈ શકે તેને લઈને હાલ વિવાદ થયો છે. જે આ બે ધરોહર કહી શકાય, સમાજની બે ધરોહર કહી શકાય તેવી સેવાકીય સંસ્થા એટલે કે સરદારધામ સંસ્થા અને જે આપણે વાત કરીએ કે ખોડલધામ, તેના વચ્ચે અત્યારે ક્યાંક ને ક્યાંક જે વિવાદ છે તે શરૂ થયો છે. તેનું કારણ છે કે રાજકોટના જે સરદારધામના ઉપપ્રમુખ છે જયંતિભાઈ સરદારા, તેમના પર પીઆઈ સંજયભાઈ પાદરિયા છે તેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે અને ત્યારથી ચર્ચાઓ શરૂ થઈ છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, પાટીદાર સમાજની આપણે વાત કરીએ તો જે ધરોહર છે બે સંસ્થા એટલે કે એક સરદારધામ હોય અને ખોડલધામ, અને આ બંને સંસ્થાઓ વચ્ચે જે વૈમનસ્ય છે તે ક્યાંક ને ક્યાંક સપાટી પર અત્યારે દેખાઈ રહ્યું છે તેવી ચર્ચાઓ થઈ રહી છે અને જે હુમલો થયો છે જયંતિભાઈ પર, શું કહેશો સર એને લઈને?
જો અમારે ગુજરાતી પત્રકારત્વમાં સૌથી શ્રેષ્ઠ તંત્રી થઈ ગયા, એનું નામ છે હસમુખ ગાંધી.
હમ હમ ગાંધી.
એનું એક કોટ હતું, એક વાક્ય હતું, બહુ સારું હતું, એ અહીંયા લાગુ પડે છે એટલે કહું છું.
હમ હમ
એણે કીધું સાહિત્યની બે પ્રકારે સેવા થઈ શકે છે, એક લખીને, બીજું ન લખીને.
હમ ન લખીને
ન લખો તોય મોટી સેવા છે.
કે છે. હમ હમ હાસ્યકાર.
શાહબુદ્દીન રાઠોડ પ્રસિદ્ધ હાસ્યકાર એ હંમેશા કહે છે કે તમે ન નડો એ પણ સૌથી મોટી સેવા છે.
હમ
સેવા કરવા માટે થઈને કુરબાની આપવી જરૂરી નથી. તમે કોઈને નડો નહીં તોય મોટી સેવા છે.
મોટી સેવા જ છે.
આજે સરદાર ધામ એટલે ખોડલધામ વર્સિસ સરદાર ધામ આ અત્યારે ચાલી રહ્યું છે અને એ બંનેમાં આ પંક્તિઓ લાગુ પડે છે.
સરદારધામ. હમ હમ
સેવાનું માધ્યમ હોય અને કોઈ માણસ વધુ પડતો સેવા કરવા માટે તેને થોડુંક આગળ વધે તો રાજી થવું જોઈએ.
હમ
મારે કોઈને કૂવામાંથી બહાર કાઢવો છે તો હું 15 ફૂટ સુધી ખેંચી શકતો હોઉં અને તમે આવીને 25 ફૂટ સુધી એને ખેંચીને બહાર કાઢી શકો તો હું તો રાજી થાઉં ને, કારણ કે બેયનો આફ્ટર ઓલ જે ગોલ છે એ શું છે?
હમ હમ
નીચે પડેલા માણસને બહાર કાઢવો છે.
હમ
તો હું 15 ફૂટ જ ઊંચે લઈ શકતો હોઉં, તમે 25 ફૂટ લઈ, તો મારે તમારું સન્માન તમારું કરવું જોઈએ કે ભાઈ તમે એને 25 ફૂટ સુધી લઈ આવ્યા, પછી પાછા બીજા કોકને કરશો તો ટૂંકમાં ઉપર આવી જશે.
હમ લઈએ. હમ હમ
એવી રીતે સેવાના જેટલા માધ્યમો વધે તો જે કોઈ હોય એને રાજીપો વ્યક્ત કરવો જોઈએ કે ભાઈ સારી વાત છે કે અમે એટલે સુધી પહોંચ્યા તો તમે આનાથી વિશેષ આગળ વધ્યા, એ અભિનંદનીય છે અને સમાજને ફાયદો થશે.
હમ હમ હમ
પણ રાજકારણ અને આ સેવાનું ક્ષેત્ર એ આપણે કબૂલવું પડે કમનસીબે કે હવે એ બિલકુલ જે એના શબ્દ છે એને અનુરૂપ હોતું નથી.
હમ હમ
સેવા તો બાય પ્રોડક્ટ છે, થાય ખરી, સેવા નથી થતું એવું નહીં, પણ થાય છે, પણ એની પાછળનો એમ એનું પુણ્યનું ફળ કેમ નથી મળતું?
હમ
તમે જુઓ, એ એટલા માટે નથી મળતું કારણ કહી પે નિગાહે કહી પે નિશાના એવું છે એટલે નથી મળતું.
યસ, કहीं પે નિશાના. હમ
નહીતર આવા લાખો કરોડો રૂપિયાના જે દાન ધર્મ કરે એને તો જીવતા મોક્ષ ન મળવો જોઈએ.
હમ હમ
આપણે એક જમાનામાં તમે કથા આપણે સાંભળી છે કે એક શિકારી હરણની શિકારની રાહ જોતો હતો અને ઇંતજાર કરતો હતો ક્યારે હરણ નીકળે.
હમ નીકળે. હમ
ઝાડવા પર બેઠીને બાણ ચડાવીને બેઠો હતો.
હમ
હવે એને ટાઈમ પાસ કરવો હતો, એટલે ટાઈમ પાસ માટે થઈને ઝાડવાના પાંદડા એક પછી એક આમ કાપતો ગયો, તોડતો ગયો, પાંદડા નીચે નાખતો ગયો.
હમ હમ
એને ખબર નથી કે જે બેઠો હતો એ ઝાડ બીલીપત્રનું હતું અને નીચે શિવલિંગ હતા.
હમ
એ પાંદડા શિવલિંગ ઉપર પડ્યા, શંકર પ્રગટ થયા. ઓહો હો, મને જંગલમાં પૂજવા વાળો કોણ?
હમ હમ હમ
આ તો એક કથા છે. તો સવાલ એ છે કે જો અજાણતા પણ તમારાથી શ્રેષ્ઠ કર્મ થઈ જાય તો પણ તમને ઈશ્વર જો સાક્ષાત્કાર થતો હોય તો તમે આ જેની આપણે ચર્ચા કરવા બેઠા છે ખોડલધામથી માંડીને સરદારધામ સુધી, તો એ તો બાકાયદા તમે સેવા માટે જ આવ્યા છો, તો તમારી ઉપર તો કાયદેસર ભગવાને રથ લઈને આવવો જોઈએ.
સારું કામ. હમ હમ યસ, સરદારધામ. હમ યસ. હમ
એને બદલે પોલીસની ગાડી શું કામ આવે છે?
હમ
કારણ કે સેવા જે છે એ તમારી પાસે જે વધારાના પૈસા છે એ વધારાના પૈસાથી તમારે વધારાની પબ્લિસિટી જોઈએ છે, એવો અહમી જે વિચાર છે એટલે ડખો થાય છે.
હમ હમ હમ
આ ડખાનું બીજ ક્યારથી રોપાણું?
હમ
નરેશભાઈ પટેલે રાજકોટ નજીક ખોડલધામની રચના કરી ત્યારે એની ગણતરી શું હતી? કહેવાયું આવું હતું કે અમે લેવા અને કડવા એ પણ જે છે લવ અને કુશના સંતાનો છીએ અને બધા જ ભાઈઓ છે કાકા મોટા બાપના, એટલે આપણે બધા સગા ભાઈઓની જેમ હવેથી શબ્દ વાપરવાનો રહેશે પાટીદાર, ન લેવા પટેલ ન કડવા પટેલ, પાટીદાર.
હમ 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 હમ
ત્યારે આવી વાત થઈ હતી આજથી 14-15 વર્ષ પહેલા.
હમ
હવે એ ખોડલધામ પાટીદારોની એકતાનું પ્રતીક બનવું જોઈએ, એ હવે વિવિધતા જુઓ કે વિપરીતતા જુઓ એનું પ્રતીક બનતું જાય છે.
હમ હમ
આ પણ એક કરુણાંતિકા છે.
હમ
અન્યથા મા ખોડલની ન્યા મૂર્તિ છે, એની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે.
યસ.
પ્રાણ પ્રતિષ્ઠિત મૂર્તિ હોય એ સાક્ષાત હોય એવું માનવામાં આવે છે.
હમ
તો અગર કંઈ ગીલા શીખવા થઈ હોય કોઈનાથી તો પણ એણે મા ખોડલને ખોળે બેસીને કે ત્યાં એની ચરણોમાં આવીને કેવું જોઈએ, મારાથી આ ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય, આવું એવું થવું જોઈએ.
હમ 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 યસ. હમ
એને બદલે ત્યાં જ રાજકારણના પગડા ખેલાય.
હમ
દર ચૂંટણી ટાણે નરેશભાઈ કયા પક્ષમાંથી નેઠું નથી, આમ આદમીવાળા ત્યાં આવે, ભારતીય જનતા પાર્ટીવાળા ત્યાં આવે, કોંગ્રેસવાળા ત્યાં આવે, બીજા અપક્ષો બપક્ષો એ પણ ત્યાં આવે, અને બાપુ એટલે બાપુ ડાયરાની જેમ ટૂંકમાં નરેશભાઈ જે છે એ બધું ત્યાં રજવાડાની જેમ બધી વ્યવસ્થા કરે.
હમ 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 હમ
હવે એને કારણે ખોડલધામ છે અનેક વખત છાપરે જુદી રીતે ચડ્યું, જે આદરણીય રીતે ચડવું જોઈએ તે એને બદલે જરા જુદી રીતે ચડ્યું.
હમ હમ હમ
એ ડખો થયો પછીથી શું થયું તમે જુઓ, કૂવામાં હોય ને એ અવેડામાં આવે.
હમ
તમારા જે બીજ રોપાણા છે એ ભીતરમાં રાજનીતિ હતી થોડી ઘણી રહી ગઈ હતી, એટલે બધાને ગલગલિયા થયા.
હમ હમ હમ
એમાંના એક વ્યક્તિ હતા પરેશભાઈ ગજેરા, જે અત્યારે રાજકોટ બિલ્ડર એસોસિએશનના પ્રમુખ છે અને ભારતીય જનતા પાર્ટીમાં છે.
હમ પ્રમુખ છે. હમ
આપની જાણ ખાતર નરેશ પટેલની વિચારધારા કોંગ્રેસ પ્રેરિત છે, એના તરફી છે, એ અનેક વખત જાહેર થઈ ચૂક્યું છે.
હમ હમ
કમસે કમ એ ભાજપથી અસંતુષ્ટ છે એવું અનેક વખત જાહેર થઈ ચૂક્યું છે.
હમ
અને પરેશ ગજેરા સંપૂર્ણપણે ભાજપમાં છે.
હમ
હવે એક જમાનામાં એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ બંધારણ જે ખોડલધામનું જે કેવું છે કે કોઈએ અહીંયા રાજનીતિ કરવી નહીં, કોઈએ અગર રાજકારણમાં જવું હોય તો પહેલાં આ ટ્રસ્ટમાંથી રાજીનામું આપી દેવું, જેથી કરીને સંસ્થા ખરડાય નહીં.
યસ. હમ હમ હમ
પરેશ ગજેરા સુધી કાયદો લાગુ પાડવામાં આવ્યો ને પછીથી નહીં.
હમ હમ
પરેશ ગજેરાએ રાજીનામું આપી દીધું, બિલ્ડર એસોસિએશનના પ્રમુખ ત્યાં ભાજપમાં આવ્યા અને ધારાસભ્યની ટિકિટના દાવેદાર વારંવાર દે છે, ગમે ત્યારે એનો વારો આવે એવી સંભાવના છે.
હમ
પણ એણે રાજીનામું આપ્યા પછી રાજનીતિ કરી, ખોડલધામના બેનર તળે નહીં.
હમ હમ
હવે નરેશભાઈ જે ખોડલધામના પ્રણેતા છે એ સ્વયં તો પાછી ત્યાં રાજનીતિ કરે જ છે, જે ખરેખર સમાજનીતિ અને ધર્મનીતિ જ હોવી જોઈએ, એને બદલે કરે જ છે.
હમ હમ હમ
ત્યાં આપણે જાણીએ, અખબારોમાં આવે છે ને, બધા એને મળે છે, કારવે છે, હેલો આ એના આશીર્વાદ લે છે. આશીર્વાદ એટલે શું?
હમ હમ
નરેશભાઈ કંઈ મહંત તો છે નહીં. આશીર્વાદ એટલે લેવા પાટીદારના લોકોના જે ભાજપથી અસંતુષ્ટ હોય એના મત એમ કે મને મળજો એવી તમારી બાહેંધરી બુદ્ધિપૂર્વકની, એને આશીર્વાદ.
હમ હમ
આશીર્વાદ તો કોના હોય? કોઈ સંત વિભૂતિના હોય.
યસ.
આશીર્વાદ વડીલોના હોય, એ પરંપરાગત હોય.
હમ
પણ નરેશભાઈ જે છે તમને કહું, આવી ત્યાગ મૂર્તિ કે સંત મૂર્તિ નથી. સજ્જન માણસ છે, સામાજિક કામ કરે છે, બહુ સારા, એમાં કોઈ લુગડે ડાઘ નથી, સમજી શકાય.
હમ હમ
પણ એના આશીર્વાદ લેવાની જે વાત, આશીર્વાદ તો કોઈ ડોંગરે મહારાજના હોય કે મોરારી બાપુના હોય, આશીર્વાદ નરેશભાઈના આશીર્વાદ ન હોય, શુભકામના હોઈ શકે.
હમ
પણ એ બધા લોકો જે શબ્દ પ્રયોજે છે એ શું છે કે હું તમારા આશીર્વાદ લઉં એટલે કે લેવા પાટીદારો જે છે એને કહેજો કે મને મત આપે એમ.
હમ
હવે આ રાજકારણ તો નરેશભાઈ ખેલતા આવ્યા, તો બંધારણ ક્યાં ગયું?
હમ
જે બંધારણનું કહેવામાં આવે છે કે આ પોલિટિક્સ કોઈએ કરવું નહીં, તો એ ક્યાં ગઈ વાત?
હમ
એ ન થઈ.
હમ હમ હમ
પરેશ ગજેરા અલગ પડ્યા. હવે ત્યાંથી યુ ટર્ન શરૂ થાય છે, જે આજની ઘટના સુધીમાં તમને દોરી જાય છે.
હમ યસ. હમ
પરેશભાઈ ગજેરા અલગ થયા, એક શર્મિષ્ઠાબેન કરીને અલગ થયા છે. શર્મિષ્ઠાબેન જે છે મહિલાઓમાં, પાટીદારોની મહિલાઓમાં એ તમારી જાણ ખાતર બહુ કી પોસ્ટ ઉપરના વ્યક્તિ છે ને એની એક હાકલથી 5-50 હજાર બહેનોને ભેગી કરવી તો કરી શકે એમ છે, એ બી સક્ષમ નેત્રી છે.
હમ હમ
આ બધાએ ભેગા થઈને હવે એક નક્કી કર્યું છે. હવે હું જે વાત કરું એનું કોઈ દસ્તાવેજીકરણ નથી, પણ જે અંદરૂની સૂત્રો જે જાણે છે, જે ત્યાં રહે છે, ખાઈ પીવે છે, બધી ખબર છે, એની કહું છું કે જ્યારે ખોડલધામના બેનર તળે નરેશભાઈ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધની રાજનીતિ કરી રહ્યાના અનેકો વખત પર્દાફાશ થયા એમ કહો તો ચાલે, ટીવી મીડિયાથી માંડીને પ્રિન્ટ મીડિયા સુધીમાં.
હમ યસ. હમ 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 હમ
એટલે ભારતીય જનતા પાર્ટીની જે થિંક ટેન્ક કહી શકાય એ લોકોએ પરેશ ગજેરાને વગેરેને આગળ ધરી, જયંતિભાઈ સરધારા પણ એમાંના એક છે, વન ઓફ ધેમ, એ લોકોને આગળ ધરીને એમ કીધું કે આ બધી ધામધૂમ છે કોને કારણે?
હમ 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 હમ
ખોડલ ધામ અને બીજું છે સરદાર ધામ.
હમ હમ
સરદારધામ કલ્ચરલ સેન્ટર કરીને રાજકોટમાં નરેશ પટેલે બનાવ્યું છે અને એમાં આઈપીએસ, યુપીએસસીના જે કહી શકાય એ બધાની તૈયારી પણ થાય છે અને પોલીસ લેવા પાટીદારો ખાસ કરીને ને પોલીસ તંત્રમાં એને રાખવા માટે થઈને કાલ સવારે એટલે ન્યાય એક બાકાયદા ટ્રેનિંગ સેન્ટર ખોલવામાં આવ્યું છે.
હમ એટલે હા, તૈયારી કરતા લોકો માટે. હમ યસ. હમ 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 યસ યસ.
એ લેવા પટેલો માટે છે અને યુપીએસસી જે આઈએએસ ને એ બનાવવાની વાતો જે છે એના માટેના ક્લાસીસ છે એ સર્વજ્ઞાતિ માટે છે અને એમાં જે કંઈ રાહત અપાતી હોય તે અપાય છે, પાટીદારોને રાહત અપાય છે અને બીજાની સમથિંગ ફીનું પૈસા ગૌણ છે.
હમ હમ યસ. હમ
ઉદ્દેશ સારો છે કે ભાઈ આપણું ગુજરાતી લોકો યુપીએસસીમાં કે એમાં જતા નથી, જીપીએસસીમાં, એટલે એએસઆઈને એ બધા બનતા નથી હોતા, એને બદલે આપણે એમાં ટ્રેનિંગ અપાવીએ તો બૌદ્ધિક ધન તો છે જ, તો થઈ શકે.
હમ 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 ક્લિયર કરી શકે. હમ હા. હમ હમ યસ.
પરંતુ એ બધું જ cultural centre, Sardar Dham cultural centre કયો, આ યુપીએસસીના ક્લાસીસ કયો કે ખોડલધામ કયો, આ બધાને તે સાઈડમાં રાખીને નરેશ પટેલનું શું થતું હતું, રાજકીય એની જે મહત્વાકાંક્ષા છે એ હંમેશા છલકાતી રહી. એટલે ભારતીય જનતા પાર્ટીની થિંક ટેન્ક કયો તો થિંક ટેન્ક અને પાટીદારનું એક બીજું જૂથ કયો તો બીજું જૂથ, એણે નક્કી કર્યું કે ભાઈ આપણે આ રીતે સમાજને ક્યાંય અળહેલા ખાવા નથી કરવો, કારણ કે નક્કી નથી થતું નરેશ પટેલના નેતૃત્વ હેઠળ એ નક્કી ક્યારેય ન થઈ શક્યું આજ સુધી કે લેવા પાટીદારો ભાજપના છે કે નથી, કોંગ્રેસના છે કે નથી, નરેશભાઈ પટેલ કે છે એમ બધાએ કરવાનું કે નહીં કરવાનું, આ બધી અસમંજસભરી પરિસ્થિતિ છે અને એનો ભોગ બને છે પટેલ સમાજ.
નહીં કરવાનું. હમ હમ
તમે જો મુશ્કેલી એ છે, નરેશભાઈ પટેલને કાંઈ વાંધો નથી, અબજોપતિ છે અને ભગવાન એને હજી બનાવે, પણ એને કંઈ પ્રોબ્લેમ નથી, એ તો મિનિસ્ટરની જેમ જ બધું હરે ફરે છે ટેસડા કરે છે.
હમ યસ યસ. હમ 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 હમ
મુશ્કેલી કોને પડે એ તમને કહું, જે કોમન પીપલ્સ છે, તમારી મારી સોસાયટીઓમાં જે પટેલ સમાજ રહે છે, રાજકોટના ચારે બાજુ કે સૌરાષ્ટ્રભરમાં જે પટેલ સમાજ રહે છે, હવે નરેશ પટેલની સભામાં હાજરી આપો એટલે લોકો એમ માની લે કે તમે ભાજપની વિરુદ્ધ છો, આવી એક માન્યતા પ્રવર્તવા માંડી.
હમ હમ
એને કારણે એની ઉપર પોલિટિકલી દાવ પણ ખેલાય અથવા તો એક પ્રકારની ઘૃણા પેદા થાય ભાજપવાળાને કે ભાઈ આ આપણા નથી, નરેશભાઈ કેમ કરે, એ આપણા મત આપે કે ના આપે નક્કી નથી. એ બધો જે ડખો થયો એને કાઉન્ટર કરવા પરેશ ગજેરા અને જયંતિભાઈ સરદારા વગેરેએ રાજકોટના મવડી કણકોટ રોડ ઉપર 47 એકર જમીન લીધી અને ત્યાં આવું એક સરદાર ધામ બનાવવાની એણે જાહેરાત કરી.
હમ હમ જી, રોડ ઉપર. હમ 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 હમ
અહીંયાની અમદાવાદમાં તો છે પણ કાર્યરત છે, અને કાર્યરત છે એટલું જ નહીં, તમે ગૂગલમાં સર્ચ કરશો તો તમને ખબર પડશે ત્યાં ફેસિલિટીઝ જે આપવામાં આવે છે એ ફેસિલિટી જો અહીંયા આપવામાં, બલકે એથી સારી જ અપાશે એવી એની ધારણા છે.
હમ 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 હમ
15મી ડિસેમ્બરે એનું ભૂમિપૂજન છે, આ આવી 15મી ડિસેમ્બરે ભૂમિપૂજન.
હમ હમ યસ.
અને જો અત્યારે જે મહત્વ એ લોકોની મગજમાં જે પ્લાન છે એ પ્રમાણેનો થશે તો એટલું લખી રાખવું પડશે કે અત્યારે જે સરદાર પટેલ કલ્ચરલ સેન્ટર જે છે જયેશભાઈ આપણે ભાઈનું નરેશભાઈનું, એમાંથી મોટાભાગના લોકો અહીંયા આવી જાય એમ છે.
હમ હમ નરેશભાઈ. હમ હમ હમ
ડખો એ છે, કારણ કે આ લોકોની ફેસિલિટી લાજવાબ છે, બિલકુલ ટોકન ભાવમાં, એટલે કે 20 રૂપિયામાં કે એવું, અને વર્ષના 2000 રૂપિયા, ખાવું પીવું રહેવું ને 5 સ્ટાર રહેવાનું પણ પાછું જેવું તેવું નહીં, હોસ્ટેલ ખરી પણ એમ ગંદુ ગબરું નહીં, તમને 5 સ્ટાર હોટલમાં કોઈ સ્યુટ તમે જે બુક કરાવો અને જે પ્રકારની સુવિધા હોય એવી.
હમ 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 હમ
પછી તમારે સ્કૂલે જવું તો બસ મળે, બસમાં બસ લઈ જાય, બસ મૂકી જાય.
હમ
આટલી બધી સુવિધાઓ આપવા અને બધા આપની જાણ ખાતર એનું હેન્ડલિંગ કોણ કરે છે એ બહુ મહત્વની વાત છે સાહેબ. એ સરદારધામ જે પરેશ ગજેરાણી મંડળી એ લોકોએ જે કર્યું એનું હેન્ડલિંગ જે બધા નિવૃત્ત આઈપીએસ આઈએએસ કેડરના અધિકારીઓ છે, મોટા ભાગના ટ્રસ્ટી મંડળ કહેવાય છે, એ કયો કે એના મદદગાર કયો એ, હવે એ લોકો પોતે જ આ ક્ષેત્રમાંથી જ પ્રવીણ થઈને નિવૃત્ત થયા હોય તો એનામાં તો બધી ગટ્સ હોય જ, કેટલું ક્યાં પ્રોબ્લેમ છે, ક્યાં શું થઈ શકે છે, પ્રેક્ટિકલી ક્યાં શું વાંધો આવે.
Yes.
ચોપડીઓમાં આદર્શ હોય અને બજારમાં વ્યવહાર હોય, તો વ્યવહારો બનવા માટે થઈને શું કરવું ઘટે એનું જ્ઞાન તો અહીંયા ઓબ્વિયસલી મળવાનું જ.
Yes. Yes.
એટલે મોટા ભાગના લોકો ત્યાંથી ટ્રાન્સફર થઈને સામે સરદાર ભવન ધામ જે બની રહ્યું છે એમાં ટ્રાન્સફર થવાની સંભાવના છે. અને જો એવું થાય તો નરેશભાઈ પટેલનો અત્યારે જે દબદબો છે એ દબદબો કદાચિત ઓછો થઈ જાય. આને કારણે નરેશભાઈએ પોતે નથી કીધું જયંતિભાઈ સરદાર ઉપર હુમલો કરો, પણ નરેશભાઈના ફોલોઅર્સ તો હોય, દરેકના પોતિકા ફોલોઅર્સ તો હોય.
Yes.
કોઈ વ્યક્તિ પડછાયા વગરનો હોતો નથી, દરેકનો પોતીકો એક પડછાયો તો હોય જ છે.
નથી. વાહ, પડછાયો હોય છે.
આ જે પાદરિયા સાહેબ છે પીઆઈ, એ એનો પડછાયો છે.
હમ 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 હમ
સરદાર ધામ કલ્ચરલ સેન્ટર જે નરેશભાઈ ચલાવે છે એમાં જે પોલીસની ટ્રેનિંગ આપવાનું કામ છે તેઓ શ્રી કરી રહ્યા છે પાદરિયા સાહેબ, અને સારું જ કરી રહ્યા છે, એમાં કોઈ શંકા નથી, બધું સારું છે.
હમ યસ. હમ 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 હમ
જુનાગઢ ખાતેનું એનું હતું, પહેલાં રાજકોટમાં નોકરી કરી ગયા, પણ પૈસે ટકે સુખી છે.
હમ પૈસે. હમ
માની લો કે કાલ સવારે તમારે એને ખાખી વર્દી ઉતરી પણ જાય તો ઇસકો કોઈ ફરક નહીં, અલબત્તા એ ભગવાનની દયા છે, એને એ પડી નથી.
હમ હમ હમ
હવે એને ખબર પડી કે હવે સરદાર ધામ બની રહ્યું છે અને કણકોટ રોડ ઉપર મેં કીધું એમ 40 એકરમાં, પણ એમાં શું છે કે ખાલી સરદારધામ બનીને મેં તમને જે આનો પહેલો ઇન્ટ્રો બાંધ્યો ને કે સેવા પ્લસ સેવા તો મેવા જ હોવા જોઈએ, પણ એવું નથી.
હમ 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 હમ
જે પ્રોબ્લેમ છે એ છે કે હવે જો આ ઊભો થાય તો આઈનું શું?
હમ
અને બીજું કેટલાક મન મુટાવને કારણે બધા બોલતા તો હોય આડા અવળો. જે અત્યારે નવું સેન્ટર બની રહ્યું છે એ જે જયંતિભાઈ સરધારા ગણો કે બધા જ એ લોકો ઓબ્વિયસલી અહીંયા જે કાંઈ એણે ત્રુટીઓ જોઈ હોય સરદાર પટેલ કલ્ચરલ સેન્ટરમાં જે ત્રુટીઓ જોઈ હોય એ ત્રુટીઓની વાતો તો કરતા જ હોય.
હમ હમ
હું કોઈ જૂનું છાપું છોડું અને નવા છાપામાં આવ્યો તો ત્યાં જે ખામી હોય એ સ્વાભાવિક જ બોલવાનો.
હમ
હું કઈ ભગવાન તો છું નહીં, કહું કે ભાઈ ત્યાં આટલો આટલો પ્રોબ્લેમ હતો તો હું અહીંયા એટલા માટે આવ્યો, સ્વાભાવિક છે ને.
યસ. હમ હમ
દરેક માણસ એક પક્ષમાંથી બીજા પક્ષમાં જઈ નથી કહેતા કે ભાઈ કોંગ્રેસમાંથી ભાજપમાં હતો કે ભાઈ મને કોઈ કદર ન કરીને આમને તો ભાજપમાંથી આવ્યો તો અમને હાસ્યમાં બધા વગેરે વગેરે.
યસ. હમ હમ રાઈટ.
તો એવી વાત તો જયંતિભાઈ સરધારા હોય કે બીજા કોઈ ટ્રસ્ટી મંડળ અચૂકે કરતા હોય, અને એમાં કાંઈ તો માનવ સહજ સ્વભાવ જેવી વાતો છે.
હમ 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 હમ
એ વાતથી ભાઈ પાદરિયા સાહેબ છે એને લાગી આવ્યું હોય. એટલે જ્યારે પણ પાદરિયા સાહેબ અને માની લો કે સરદારા, જેમ કે ગઈકાલે પરમ દિવસે આ બનાવ બન્યો ગઈકાલે રાતના, એ પાર્ટી પ્લોટ લગ્નમાં ભેગા થયા તો આ જ વાત થઈ હોય, બધાને ખબર જ છે એકબીજાના રાઇવલ જેવું છે, એટલે ઓબ્વિયસલી આ વાત થઈ હોય. એમાં પાદરિયા સાહેબ ઉશ્કેરાણા અને એમાં જે મારા માથાકૂટ થઈને તેઓ શ્રી હોસ્પિટલમાં દાખલ થયા વગેરે વગેરે. પણ ઓવરઓલ તમને એ ચિત્રની વાત કરું તો આમાં ઈગો ક્લેશ છે, અહમ છે, ઈગો છે, પબ્લિસિટી એટલે કે પ્રસિદ્ધિ જે બીજા લોકો લઈ જાય તો મારી પ્રસિદ્ધિ ઓછી થાય એમ છે, એ પ્રકારની વાતો છે. એને આ પ્રકારના ડખા જે છે એને કારણે આ મુદ્દો બન્યો છે અને એ સમગ્ર પાટીદાર સમાજ માટે બહુ મોટું એક યુટર્ન સાબિત થશે, કરુણાંતિકાનો યુટર્ન, કે જો આવી રીતે તમે ભીતરી ભીતર ઝઘડતા રહેશો તો સમાજનું ભલું થવું તો એક કોર, સમાજ આખો ચૂથાઈ જશે. એટલે અત્યારે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ કેવળ સરદારાભાઈ ને પાદરિયાભાઈનું નથી, બેની પાછળની આ હિસ્ટ્રી છે. જી
સર, આપણે વાત કરીએ તો જે જયંતિભાઈ પર હુમલો થયો છે, પીએ પાદરિયા દ્વારા હુમલો કરવામાં આવ્યો અને ત્યારબાદ જયંતિભાઈનું જે નિવેદન છે તેમાં અક્ષરશઃ કહેવામાં આવ્યું છે કે પીઆઈ પાદરિયા દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમારે ખોડલધામ અને સરદારધામને વેરઝેર છે. સર, આ વાક્ય છે તે અનેક પાટીદારોએ જ્યારે આ પાટીદારોના સામે આવતું હશે, જેઓ નીચે રહીને કામ કરે છે, જમીન પર રહીને કામ કરે છે, એ લોકોના માનસ પર કેવી અસર પડતી હોય છે અને આ વાક્યને સર કઈ રીતે જોઈ રહ્યા છો?
જુઓ, પરસ્પર એક પંક્તિ તમને કહીશ. तुम्हें हम भी सताने पर उतर आए तो क्या होगा, तुम्हें अगर हम भी सताने पर उतर आए तो क्या होगा, तुम्हारा दिल दुखाने पर उतर आए तो क्या होगा, और हमें बदनाम करते फिर रहे हो अपनी महफिल में, हमें बदनाम करते फिर रहे हो अपनी महफिल में, अगर हम सच बताने उतर आए तो फिर क्या होगा, अगर हम सच बताने उतर आए तो क्या होगा। પાદરિયા સાહેબ અને ભાઈ સરદારા સાહેબ બેનો ડખો આ છે. મેં આપને પહેલા જ વર્ણવી દીધો, હવે એ શું કે પહેલા જ વર્ણવી દીધો કે ભાઈ સરદારાનો એવો આક્ષેપ છે કે પાદરે એમ કીધું કે જો તમે નરેશ પટેલની વિરુદ્ધમાં કાંઈ કરશો તો તમને ઠામ મારી નાખીશ, મારવાની ધમકી આપી. અને પાદરિયા સાહેબનું એમ કહેવાનું છે કે ભાઈ હું બાકાયદેસર ઉશ્કેરાઉ એવી ભડકામણી વાતો ભાઈ સરદારાએ કરી એટલે મારે આમ કરવું પડ્યું. આ બેયના પરસ્પર વાતો છે. પણ મેં આપને કીધું ને કે મૂળ તો કાંઈક ધુવાડો એમનેમ તો નીકળ્યો નથી, કાંઈક તો સળગે છે. નહીતર બીજું સરદારધામ થાય તો નરેશભાઈ પટેલે એને બાકાયદા શાબાશી આપવી જોઈએ કે ભાઈ ધન્ય હો, મેં તો પ્રેરણા કરીને મારા લેવલ પ્રમાણે એક કર્યું હતું, તમે ઈથી આગળ વધીને બીજું કરવા જઈ રહ્યા છો, સમાજ માટે એક સારું કેન્દ્ર બીજું થાય છે, તો ધન્ય હો.
એને બદલે ગરાસ લૂંટાઈ જતો હોય એવી તમને ત્વેજોદેશ શું કામ થાય છે?
યસ. હમ
ત્વેજોદેશ જે થાય છે ને એ શંકા પ્રેરે છે.
હમ
અને એ સમાજે પણ બહુ નોંધ લેવી જોઈએ કે જેની પાસે પૈસા છે, જેની પાસે પ્રતિષ્ઠા છે, જેની પાસે બધું જ છે, માની લ્યો, એ લોકો જે મૂળ સેવાના ભાવરૂપે કરે છે, ખરેખર સેવાના ભાવરૂપે કરે છે કે સેવાના નામે? ભલે કરે છે તો સેવા જ, પણ એના નામે એનો આશય શું છે?
હમ
હું મોટો ભા થઈ જાઉં.
હમ
અને એટલે જ મેં તમને શરૂઆતમાં કીધું કે જો એક શિકારી ભૂલે ચૂકે પોતાની અભાન અવસ્થા, સભાન નહીં, અભાન અવસ્થામાં પણ જો પાંદડા તોડી તોડીને નાખતો હોય હરણને શિકારની રાહ જોવા, છતાંય જો શંકર પ્રગટ થતા હોય, કારણ કે એ બિલીપત્ર છે, તો એવી રીતે તમે લાખો કરોડો રૂપિયાના ધામ બનાવો છો, રહેવાની ફેસિલિટીઝ આપો છો, ટોકન રેટમાં બધું કરો છો, આઈપીએસ યુપીએસ બનાવવાની તમારી ગણતરી છે, માની લો કે થાય તો સમાજને કેટલું જેને કહી શકાય બેનિફિટ થાય એમ છે, ગુજરાતને પણ થાય એમ છે, તો તમે મોક્ષને તમને પૂજવા ન પડે, એને બદલે તમારા રિમાન્ડ શેના લેવામાં આવે?
હમ અવસ્થા. હમ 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 યસ. હમ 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 હમ
તમે પોલીસ ફરિયાદ શેની થાય?
હમ
તમારી તો કથાઓનો આલેખ આવી જોઈએ કે ભાઈ ધન્ય હો આ બે ભાઈઓને, ભાઈ નરેશભાઈને ધન્ય હો, ભાઈ જયંતિભાઈ સરદાર હોય કે પરેશભાઈ એને ધન્ય હો કે આવું બધું કર્યું છે.
યસ. હમ
ને તમે જો નિર્માણ મોહાજિત સંગ દોષા, આ લોકો એમ કે એવા છે કે એને કોઈ જાતનો મોહ માયા પાછી કાંઈ છે નહીં, એ કહે છે કે હું કેવળ નિમિત્ત છું.
હમ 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 હમ
અહીંયા અત્યારે મોરારી બાપુની ભાગવત આપણે રામાયણ ચાલે છે, રામકથા, 300 કરોડના વૃદ્ધાશ્રમના ફંડ માટે ચાલે છે, કદાચિત થઈ જશે, પણ મોરારી બાપુએ કીધું કે ભાઈ આ મારે કારણે થયું છે, એ તો કે બસ રામ બોલો સીતારામ સીતારામ, બરાબર છે.
હા. હમ યસ. હમ થઈ જશે. હમ હમ યસ. હમ ના બોલ. હમ
તો હવે આવા તો અનેકો આયામ બાપુના કારણે થયા છે ને, લાખોની એની જો તમે સંખ્યા, એના ફિગર, રકમ એ જો તમે જાહેર કરે, સરવાળો કરીને કહેવામાં આવે તો ખબર પડે કે એક ફકીર માણસ કેટલો મોટો દાતારી હોઈ શકે સમાજ માટે.
હમ હમ યસ. હમ હમ યસ. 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 હમ યસ.
ફકીર જેને પોતાને પોથી સિવાય કંઈ લઈને નથી આવતા, એવું એ પોતે કહે છે વારંવાર કે હું તો પોથી લઈને આવું ને પોથી લઈને જાઉં છું.
હમ યસ. હમ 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 હમ
તો સવાલ એટલો છે કે તમે જ્યારે સેવાના ભાવ રૂપે કંઈ કરતા હો ત્યારે થોડુંક તમારે તમારો અહમ ઈગો જે છે ને એ નાબૂદ કરીને કરો તો આ બધું દીપી ઉઠે ને મગમગી ઉઠે.
હમ હમ હમ
આજે અત્યારે ચારેકોર એની દુર્ગંધ આવી રહી છે એવું ન થાય.
હમ હમ હમ.
જી.